You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not.
નમસ્કાર દોસ્તો, અત્યારે સવારના 5:45 થઈ રહ્યા છે ને દી અને જીજુ તો મંદિરે ગયા દર્શન કરવા. કિચનમાં મારી ભાણી દિશા નાસ્તો બનાવી રહી છે અને હું અત્યારે હવે કિચનમાં જ જઈ રહી છું કે એને થોડી ઘણી હેલ્પ કરું. તો દોસ્તો, આ મારો બીજા દિવસનો વ્લોગ. તમે આમાં છેક સુધી મને સાથ આપજો અને જો તમે જરૂરથી જોજો અને એન્જોય કરજો, ખૂબ મજા આવશે. આજનો દિવસ તો બહુ જ મસ્તી ભર્યો જ જવાનો છે. તો ચલો જોઈએ કિચનમાં કે શું થાય છે અને શું બને છે નાસ્તામાં. નાસ્તામાં બની રહ્યા છે પરાઠા. દિશા પરાઠા બહુ જ મસ્ત બનાવે છે. એક વખત આવજો તમે ઘરે જરૂરથી નાસ્તો કરવા. એ જાય ને એને પહેલાં. જો કેટલી ડાઈ છોકરી છે. મમ્મી ગયા છે મંદિર અને એ કરે છે. આ જીજુ માટે ઈલોડાની સબ્જી બની છે. દીદી બનાવીને જ ગઈ છે બધું. ટીંડોળાની સબ્જી, ટીંડળી કી સબ્જી, ટેંડલી કી સબ્જી, જે કહો એ.
આવી ગયા છે અમારા જીજાજી.
હમણાં મળાવી જીજાજીને. હા, કેટલું
એ એવડું બધું નહીં ખબર.
લાગે છે દીદી અને જીજુ આવી ગયા છે. તો આજે તો તમને જીજાજી જોડે અત્યારે સવારમાં જ ઇન્ટ્રો કરાવી દઉં, પછી એ ભાગી જશે. ભાગી જશે મતલબ એમના કામે જશે. ચલો આપણે ઉપર જઈએ. દી અને જીજુ ઉપર લગભગ મંદિરમાં જ છે.
લાઈટ થાય ચાલુ.
ક્યાં રહી?
આ જીજુ ભગવાનના પૂજા પાઠ કરીને આવી ગયા નીચે. હજી તો એ બહારની પૂજા કરશે, તુલસી, સૂર્યનારાયણ. જો તમને થોડીક ઝલક બતાવું. એમને બહુ જ શોખ છે આવી રીતે વૃક્ષોને. આ દીના સસરા પણ આવી ગયા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બીજો કે નવો?
નવ. દી અને જીજુ પૂજા કરતા હતા એટલે પછી મેં એમને ડિસ્ટર્બ કર્યા નહીં, કેમ કે પૂજા કરતા હોય એમને બોલાવાય નહીં. તો તમે જોયું કે બંને જણા કેટલા સરસ સાથે મળીને પૂજા કરે છે. પહેલાં મંદિર ગયા, પછી ઘરે આવીને પૂજા કરે. આવું કપલ તો ક્યાંય નહીં જોયું હોય.
તુલસી પાણી ના ચડાય? ચડાવી આજ રવિવાર.
પાણી તુલસી ના ચડે.
એવું હોય?
હા, તો
રવિવારે તુલસીને પાણી ના ચડાવે?
તને ખબર નથી?
ના.
મને નથી ખબર. મને કોઈ કીધું તો મેં બંધ કર્યું.
લો.
મને કોઈ કીધું નથી, મને ખબર હે, પણ ચોક્કસ એનું કારણ નહોતી ખબર ને, એટલે કંઈક ચડાવું ને કંઈક ભૂલી જવું એવું હતું, પણ જે કારણ ખબર પડી ને તો.
એવું તો વારે વારે યાદ ના હોય.
હમ.
હાલો માસ્તા, નાસ્તો કરવા.
જો આવી ગયું. ઇધર રખ.
તમને ભૂરિયા ગાલ દો બાફેલા.
એ તો તું પોતને કબૂલ નહીં કરવાનું. ક્યારથી ભલે જાણવું નથી, પછી આપણે બંધ કર્યું ને.
આજ ના આજે હવે આજે આજો.
આજે કેમ?
કરો તમે બિલકુલ.
તો
શેમાં ગાલ દઉં? દાદાને પૂરિયા.
પ્લેટ દે તાર પપ્પાને
વિડીયોમાં ઘણા વખાણ કર્યા જોજો હો.
હમ.
હે મમ્મી, પૂરિયા દાદાને શેમાં ગાલ દઉં?
એમ કે તાર પપ્પા હું દેશે.
હા, તેમાં જ કૌરી શેમાં ગાલ દઉં?
કોથળીમાં ઘાલ દે.
દીધો ઓ દીકરી.
બારે નીકળી ગઈ.
આવા દે, આવા દે.
ચોલી શરમ નથી આવતી? ઊભું બ્લેન્કેટ ઓઢીને ફરે રે.
હમ.
એ તો શિયાળાનો શણગારે હવે ગમે એને ના.
શું?
આ તું રોજ ખવડાવે ને પછી હેરાન કરી હો.
કેમ?
હા.
પુણ્યવતી.
તઈ હું નહીં આવતા નિધિ હશે.
હા, અને હું હેરાન પછી.
બાને કહી દેશું.
તો સવારમાં પૂજાપાઠ, ટિફિન, નાસ્તો બધું જ થઈ ગયું અને બધા પોતપોતાના ધંધે લાગી ગયા. અમે અમારા ઘરના કામે લાગી ગયા. દીદી બહાર કપડાં એ બધું કરે છે, દિશુ ગઈ છે ઉપર બધું કરવા માટે અને હું અહીંયા કરું છું નીચે અંદર. તો પૂરી સાફ સફાઈ પણ કરવી જ પડશે. અત્યારે તો આ રૂટીન ચાલે છે. હજી ઉપરના બધા જ રૂમની પૂરી સફાઈ બાકી છે, કેમ કે લગ્નવાળું ઘર છે એટલે બધું કમ્પ્લીટ કરવું તો પડે જ. અને આજે જવાનું હતું શોપિંગ માટે. શોપિંગ માટે જઈને પછી ઘરે પણ ઘણી બધી બીજી પણ તૈયારી કરવાની હતી, તો હું બધું જ તમારી જોડે શેર કરવાની છું. પરંતુ મિત્રો, આજનો બ્લોગ જો જરા પણ તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયો લાંબો થઈ જાય એટલા માટે આજનો પાર્ટ આપણે અહીંયા જ the end કરીશું. આવતીકાલે મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.